શિવાની તો કેવું ગમે છે અહીંયા બા?
ઘરે તો રહે જ નહીં.
ઘરે તો રહે જ નહીં બેન. ઘરે શું વાંધો આવતો તો?
ઘરે તો મારો દીકરો રહ્યો જ નહીં.
હે?
કોઈ દેખાતું ન હોય ને દીકરા.
ગરમા ગરમ રોટલી છે અત્યારમાં અને સા હોય. આપણે વાટકો તો લઈ જ લીધો છે. હવે શિરાઈ લેવી અંકિતા બેન હારે નહીં. આજ તો ગમ્યું નહીં હોય ને વહેલું ઉઠવું. 2-3 દિવસથી તો મોડા મોડા ઉઠતા હતા કે આ તો વહેલું ઉઠીને તૈયાર થવું પડે. અને આપણે જો ગરમ પાણી હોતન થાય છે બકડિયામાં, મસ્ત તાપ થાય છે ને એટલે અહીંયા તાપ પીને બેહવાની મજા આવે નહીં અંકિતા બેન? અને આજ તો એમ થાય કે ભાણોની બધા હતા ને તે બધા જતા રહ્યા, એટલે એમ થાય ઘરે કોઈ છે નહીં, પાછું એવું થઈ ગયું. નકર તો એ તારે બધા મળે ધીમે ધીમે ઉઠવા અને મળે રાયડું નાખવા નહીં અંકિતા બેન? તો બધા એકલા એકલા થઈ ગયા. શિરાવી તો લીધું પણ વાસણનો કરવાળો છે ઢગલો. હવે શિરાવ્યા પછી વાસણ ઉટકવા, એમ કે અત્યારે ઠંડી બહુ છે શિયાળામાં, એટલે વાસણ ઉટકવા તો એ જ અઘરામાં અઘરું કામ છે. અત્યારમાં તો ગમે જ નહીં વાસણ ઉટકવા. પણ આપણે ગરમ પાણી અગાઉ જ મૂકી દીધું હતું, એટલે ગરમ પાણી વાસણ ધોઈશું એટલે અત્યારમાં થોડાક એમ કે મજા આવે વાસણ ધોવાની, નકર તો ટાઢા પાણીએ તો અત્યારમાં કંઈ વાસણ ધોવા ગમે નહીં. કેટલાય વાસણ છે બધા. શિવાની છે ને ઘરે રહેવું નતું, ઘરે તો ગમે એમ રાખી હિસકામાં નાખી તોય ન રહે. બાકી હાલો ફરજે લઈ જાવી તો ફરજે આવીને છે ને રમવા પડી. તને બધાને નીંદ નાખી દીધી છે ને બા જો શિવાની લઈને બેઠા છે. શિવાની તો કેવું ગમે છે અહીંયા બા?
ઘરે તો રહે જ નહીં.
ઘરે તો રહે જ નહીં બેન. ઘરે શું વાંધો આવતો તો?
ઘરે તો મારો દીકરો રહ્યો જ નહીં.
હે?
કોઈ દેખાતું ન હોય ને દીકરા.
રામ રામ ને સીતારામ.
ક્યાં સિવાય નહીં કે તો
રામ રામ ને સીતારામ દીકાને. જો તો આ કેવી રમે છે.
રામ રામ ને સીતારામ કરશે કા તઈ
ના તો ઘડીક એમ થયું કરજો કર્યો નહીં બા, ઘડીક એમ થયું કે હવે શું કરશું, કે ઊભી રાખો તમે હાલામાં નાખો તો રહેવું જ નહીં ક્યાંય.
તો ભેકડો તાણતો તો દીકરો.
તો ફેંકડો તાણતો તો બા અહીં લઈને વહી આવ્યા, તો અહીંયા રમવા મળી જાય ને. કે ઘરે કોઈ નહીં, બધાય ફરજે વયા જાવ, મન મૂકીને મન ગમે એમ કેતી છે શિવાની નહીં. બા જો શિવાની રમાડે છે અને આપણે હવે ફટાફટ શિવાની રમે છે ને ત્યાં સુધીમાં કપડાને એવું ધોઈ નાખવી, નાઈ ધોઈ નાખવી, એવું બધું કામ કરી નાખી. કેમ કે ફરજે હોય સરસ મજાનો તડકો, કેમ કે ઉગમણા બારના મકાન છે ને એટલે અહીંયા બહુ જ મજા આવશે, કેમ કે સામો તડકો આવે અને ઓલા ઘરે તો પાછો અત્યારે તો તડકો ન આવે, આમ ઠાર હોય, ઠંડી ને ઠંડી રહે, સામો તડકો બપોર પછી આવે ત્યારે ઠંડી ઉડે, એટલે અહીંયા જ આપણે વહી આવ્યા છીએ અત્યારે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારે હવે મારી દીકરી બે એમ કે ઘૂઘવાટા કરે છે અને શિવાની પણ હવે રમતે સડે હોય એવું લાગે છે. સમજો, બહુ અવાજ બારો ઠેઠ સંભળાય છે એટલે.
એવડા જો હશે ને માછલી એટલે હાલો શિવાની બેન હુરાઈ દવા જોજો મને.
હે શિવાની, ઓહો, તો હમણાં તરત રોવા મળશે. હે શિવાની, શિવાની દીકરો રમે છે.
જોજો હમણાં માછલી પાસે આવવા દઉં. શિવાની,
શિવાની
શિવાની જોતા,
જોતો શિવાની,
શિવાની ધ્યાન નહીં આજકાલ. શિવાની આમ
શિવાની પણ આ માછલી હારે પણ બહુ રેમા રેમ જ કરે એમ.
કોળા મુરાવું ને હમણે તો હું છે ને આમ હોતી હતી આમ લઈને એમ, પછી માછલી આવે ને પાસે તો દાંત કાઢે એટલે વહી જાય ને તો પછી આમ જોયા જ કરે ક્યાં વહી ગઈ
જો, હા, દીકરાને રમવું છે.
કે જોવા મળી. આવી જો, આવી જો, આવી જો, નથી લેવું.
હા, આવી તો
હાલો તો કાંઈ નહીં, જો વહી ગઈ, જો વહી ગઈ.
કાંઈ નહીં, લ્યો લ્યો, અય
હવે રેવું નથી બેનને,
ઓહો,
હવે રેવું નથી દીકરાને. લો ઊભા કરો બસ.
હા ઓહો,
મોટા ચોખા જેવો અવાજ થઈ ગયો શિવાની નો. હવે
હા, જોરથી હાથ પાડવા મળે કા ઊભું રહેવું હોય ને તમે હોરાઈ ગયો છો. અને હમણાં તો બે દી તો મજા નહીં આવે, કેમ કે વાર તહેવાર ગયો એટલે બધા સગા સંબંધી અને બેનું આવ્યું હોય ખીહેર કરવાની એમ, એટલે બધા હારે હળી મળીને અને રોજ નવી નવી વાનગી બનતી હોય.
હું શું અવાજ થઈ ગયો
બે દી તો જામો પડી ગયો કા
થઈ એટલે મને એમ જ થતું, હું કેતી હતી સવારમાં અંકિતા બેને, મેં આ તો બધા વી ગયા, મેં કીધું પણ આ તો શિવાની રાયડું નાખવા મળી હવે, નકર તો શિવાની કોઈ દી નામ નથી રમતી.
કા દીકરા?
આજે તો કેટલો અવાજ કાઢે છે ઈ.
હા, એને મજા આવી ગઈ કાં શિવાની?
ને શિવાની
આપણે પાડાને હજી કાંઈ નીંદ નાખવાની કે નહીં નાખવાની? હે ક્યાં હોય ગઈ?
નો ખાય, ઈ ખાય જી.
ન ખાય એને કાંઈક નીણ પૂળો કરો, કાંઈક તણખલા બળખડા નાખો. પાડાને કાંઈ ખાવા જોઈ કે ને સમજો એને એમ સાહેબ સમજો
હું લેતા આવું તો ખાય છે કે નહીં?
ન ખાય છે હું તુંય પણ એમ લાગે પાડા
તમે કહો તો તણખલા લેતા કે કુણા કુણા તણખલા ખાય તો આવા
લાય તો જોવા દે, ન ખાય.
તણખલા ખવડાવો તો ખાય તો.
હાલે મન ખાવા હાલ. હજી તે તો અત્યાર દિન હું શેનો ખાવ લે, એને હજી ખબર ન પડે. આપણે આમાં બધામાં શેવડી તો વાવી દીધી, પણ ખીહરે આપણે કઈ ખાવામાં કાંઈ ન આવી.
ખીર થઈ નહીં નહીં બહુ થઈ ગઈ છે,
હા, નકર તો એમ હતું ખેર થઈ જાય ને તો આની આ શેવડી આપણે કાપીને ખાઈશું, પણ હજી તો
કોક કોક કાતળી થઈ ગઈ, પણ એટલી બધી ખાઈ એવી નહીં, મોટી મોટી નો ખીર
ટૂંકી કાતળ્યું છે. આ ક્યારે ઠીક થાય
હવે ઓલી ખીર બીજું તો શું થઈ
ઓલી ખીહેરે? એ ખીહેર ઊંધી છે ની શેવડે કાં ઊંધીમાં તો ઉપાડી ન જાય.
ઉનાળે ખાવાની મજા આવશે કે તો હું હમણાં એમ કે જો કાતળી થઈ ગઈ, પણ હું આ ખડ ફાળું છું.
હા, ઉનાળે એ પાછું વાટિયું ખડ છે તો એવડી મોટી
પેલા એવું લાગ્યું કે મને એમ થયું કે શેવડી થઈ ગઈ છે, જો આ રહી દેખાય કાતળી. જો
એ પણ હજી બે ત્રણ કાતળી તો હજી કાંઈ એટલી બધી ગળી ન હોય, ખાય એટલી ન થઈ હોય.
એ ભાઈ કેડે હાથ રાખીને કેમ હાલે છે? તો ઉતાવળો હાલવા માંડ્યો. બસ ભાઈ છે ને પડ્યા છે. કોને છે ને રાવ કરવાનો છે? કેમ પડ્યો? એને મમ્મીને જઈને રાવ કરે છે. જો એમાં ફરજે જાતો હતો ને એમાં સાક્ષી ભટકાઈ ગઈ તો પડ્યો.
મોટી નહીં બતાવે, પડ્યો છે દોડો. હાય બસ, એને મમ્મીને કહેવાય ગયું એટલે વયો હોતો ને ગયો પાછો. જો ફરજે હેલો જાય છે, હવે નહીં પડતો પાછો હો. અંકિતા બેન હું ખોળવા માંડ્યા આવીને?
ચોકલેટ.
ચોકલેટો પૂછા થઈ જશો,
હા, બીજું કઈ નથી ખાવાનું.
બીજું કઈ ખાવાનું નથી તો ચોકલેટ ખાઈને ધરાઈ જશો કે ચોકલેટ ખાઈ ખાઈને તો દાંત પડી જશે હવે તો નકરી ચોકલેટ જ ખાય છે, તો હજી ચોકલેટ જ વાલી છે અંકિતા બેન.
તો મારે તો કઈ ન ખાવાનું રાખ્યું.
કાંઈ ખાવાનું ન રાખ્યું તો હમણાં બનાવશું એટલે એ ખાવાનું. તો અંકિતાબેન છે ને નાના હતા એટલે હંધાઈ નાના છે અંકિતાબેન અમારા બધા ભાઈઓમાંથી, એટલે અંકિતાબેને ચોકલેટો બહુ ખાધી છે ને હજી ચોકલેટો એટલી જ ખાય છે ને ચોકલેટો ખાઈ ખાઈને તો દાંતે હજી અત્યારે પડે છે ધીમે ધીમે. નહીં અંકિતાબેન હજી ખાય જ છે, કેટલી ખાવી છે એને, અંધાઈથી નાના છે અંકિતાબેન.
હા
નહીં હાથે ભાઈઓમાંથી જે ભાઈઓ બેનું બધા પાનડું હોય ને અમારે બધા પાનડુમાંથી ને અંકિતા બેન જ નાના છે એટલે થોડાક વધારે લાટકા હોય ને.
હા,
નહીં અંધાઈ કેવા હોય નાના હોય એ બહુ તોફાની હોય ને પાછા,
ક્યાં તો ફાયદો છો?
બહુ તોફાની છો.
તમે હંધા કરતા નાના છો.
હા ઈ હાચી વાત, હું નાની છું પણ બધા પાનડુમાં નહીં, તમારે બધા ઘોડે નહીં, માર કરતા
તમે પણ બધા ભાંડડા એક બેન છે ને એટલે બહુ લટકાય.
અંધાઈ કરતા મકાનની વસને ઉતાવળ છે, કોઈ નથી એટલે ઉતાવળ એટલી વસને છે.
કોઈ તાર જેટલી ઉતાવળ નહીં. આ ખરા તાર પપ્પા કાકા કરે મકાન.
હા તારે ક્યાં હજી ઉપાધિ છે?
હા.
હે રોજ કેવા જાય છે, રોજ અમારા મકાન કેદી ચાલુ કરવાના છે એમ નહીં.
અહીંયા કપડા વપડા ધોવાનું કામકાજ ચાલે છે. શર્ટને હરખું ધોજો આમ, એમાં ખોટું રહે નહીં.
જોવો તો ઘટે ને એવું તો ધોઈ દીધું દેખાય નહીં,
નકર તો આ પાણી બોળીને સીધા નાખ્યા વણગણીએ.
મસ્ત ધોયા છે કે દેખાય છે તમને?
ઘણા માં શર્ટમાં મેં જોયેલું એમને હાબુ સોટ્યો હોય.
તો આજથી તમે ધોવાનું ચાલુ કરી દો એમ કરો.
આ હરખા કાંક નિસવાય ખરા ને. આ સારું કામ લ્યો. આ મોટર ખેંચી ઘડીક વાર મને આપણું વોશિંગ મશીન કેમ લઈ ગયું?
હા ઘડીક વારમાં કપડા જ ધરવાય છે, મોટર ચાલુ છે ને વોશિંગ મશીન એમાં એવું તારે ઊનું પાણી લાગે ને દારનું પાણી આમ ગરમ એટલે કપડા ધોવાની મજા આવે.
શિવાની બેનને કોને એના ફૂઈ રાખે?
શિવાની બેન એના ફૂઈ રાખે, ફૂઈને કીધું તું કે હું કપડા ધોવા જાઉં, મેં ના ના હું જાઉં, તમે શિવાની નિષ્કાવો, તમારા બે ભાઈ બોન ના હતા. હવે આપણે રસોડામાં જો વાળું તૈયાર થવા માંડ્યું છે. બસ ભાઈ ગરમા ગરમ રોટલી ખાવા બેસી જશે.
રોટલીનું ગીત મને આવડે.
રોટલીનું ગીત હોતા ને આવડે તો એ યાદ કરતો હતો તે ગા ગા.
મમ્મીની રોટલી ગોલ ગોલ, પપ્પા કા ચિક્કા ગોલ ગોલ.
પછી પછી નથી આવડતું.
પછી
અને આપણે મસ્ત ગરમા ગરમ જો મૂળાનું શાક બનાવ્યું છે અને ગરમા ગરમ રોટલી પણ તૈયાર થાય છે, એટલે વાળુનું પણ તૈયાર થઈ ગયું હવે. નહીં બસ બસ જો શિવાનીને જો એના ભાઈ હિસકાવે છે નહીં, ઠંડા પાણી કપડાં ન ધોવા જવું પડે ને એટલે નહીં.
હા, તો હું જાતી હતી તે તેમ કે લાવ હું જાઉં.
લે હું જાતી જ તી કે મસ્ત ગરમ પાણી મેં કપડાં ધોયા, મોટર ચાલુ જ હતી એટલે મને અમુકને મજા આવી ગઈ, ગરમ પાણી હતું ને એટલે. અને શિવાની બેન કેમ રોયા કે કેમ કર્યું કે હુતા જ છે?
હિસકો બેન નથી રાખ્યો.
હિસકો બંધ જ નથી રાખ્યો. એને મમ્મી કપડાં નિરાતે ધોઈ નાખે ને મારા હારા ધોઈ કયો તો, નકર હમણાં ફહાઈને વી આવશે કયો તો.
ના, એવું કઈ નતું, હાથ મી રોવે ને એટલે ખેલ રાખે.
રોય ને એટલે.
હા.
હા, તમારી બેન પાકા તો છે ને. હિસકો કે દોરી મેં બંધ જ ન કરી કે નકર ખબર જ હોય કે હમણે જો રોશે તો મારા કપડાં પડ્યા રહેશે, તો મારે જ ઓલું થશે એમ થતું છે ને.
મારે એક ના ક્યાં હતા, મારા ભાઈ ના હતા.
એ હાચી વાત ને, બે ભાઈ બંના જ કપડાં હતા. કપડાં થઈને આપણે આવતા રહ્યા અને જો રસોઈ આપણે બની ગઈ છે તો હવે વાળું પાણી કરી લઈશું, કેમ કે હવે લાગી ગઈ છે ભૂખ. અને આજનો દિવસ કાકા મારે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
બાય બાય. જો આવ્યું, જો તો, જો તો.
આવ્યું પણ જો ને, આવ્યું તો ખરા. જો રોતી બંધ થઈ ગઈ.
ઓહો.